Hello friends, welcome to Maruti Academy channel. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમે આશા રાખું છું કે આપણે લાસ્ટ લેક્ચરમાં આપણે કેમેસ્ટ્રી વિશે આપણે મેં તમને માહિતી આપી હતી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે diploma engineering સ્ટુડન્ટની આપણે મહત્વની એક સિરીઝ ચાલુ અત્યારે કરી છે કે જેમાં આપણે તમને ખબર છે કે નવા સિલેબસ પ્રમાણે કેમેસ્ટ્રીનો આપણે સબ્જેક્ટ શરૂ કર્યો છે. એમાં આપણે ચેપ્ટર નંબર વનની આપણે શરૂઆત કરી, નવો સિલેબસ સમજાયો અને ચેપ્ટર નંબર વનમાં આપણે ત્રણ અગત્યના નિયમ વિશે માહિતી આપી. કેવી રીતે છે, શું છે, એ બધી વિશે તમને ન જોયો લેક્ચર તો લાસ્ટ લેક્ચરમાં તમે જો ન આવ્યા હોય તો ફટાફટ પ્લેલિસ્ટમાં ઓપન કરી જોઈ લેજો, જેથી તમારે હવે પછીના લેક્ચર એટલે કે આજે તમે શું ભણાવવાનો છું એની તમને લિંક બેસી જાય. તો વિદ્યાર્થી મિત્રો, આજે બહુ અગત્યનો ટોપિક ભણવાનો છીએ અને એ પણ પૂરેપૂરો લેક્ચર જોજો, જેથી તમને વધુ વધુ બેનિફિટ થાય. તો વાલા મિત્રો, લેક્ચરની શરૂઆત કરીએ ટાઈમ બગાડ્યા વગર અને પૂરેપૂરો જોજો, જેથી તમને આખી લિંક પકડાય અને કન્સેપ્ટ સમજાય. બરોબર? તમને મારા લેક્ચરમાં કન્સેપ્ટ વસ્તુ આવશે, બરોબર, અને તમને યાદ રહી જશે એ સો ટકા, બરોબર? તો આપણે આજે આપણે ભણવાના છે વિદ્યાર્થી મિત્રો, એ છે રાસાયણિક બંધન. શું ભણવું છે ભાઈ? રાસાયણિક બંધન. હવે રાસાયણિક બંધન શું કામ ભણવું ભાઈ આપણે? હવે આ ટોપિક આપણે ભણવો શું કામ જોઈએ? સૌથી પહેલા એનું કારણ એ છે કે આપણે ખબર છે કે કોઈ પણ પદાર્થ લઈ લ્યો અથવા દ્રવ્ય હોય, બરોબર, કોઈ પણ પદાર્થ અથવા દ્રવ્યના બંધારણમાં શું હોય? તમ કોઈ પણ પદાર્થ પદાર્થ અથવા દ્રવ્યના બંધારણમાં શું હોય? કાં તો પરમાણુ હોય, કાં તો અણુ હોય, હોય કે નહીં? પરમાણુ કાં તો અણુ હોવાના છે, એટલે કે પરમાણુનું ઝુમખું હોય. શું હોય? પરમાણુનું ઝુમખું હોય અને પરમાણુના ઝુમખા ભેગા થઈને શું બને? એક કોઈ પદાર્થ અથવા દ્રવ્ય બનતો હોય છે. હવે આ પરમાણુમાંથી શું બને ભાઈ? પરમાણુમાંથી ભાઈ અણુ બને અને અને અણુમાંથી અલગ અલગ વિશિષ્ટ ગુણધર્મો ઉત્પન્ન થાય. હવે અણુની સંકલ્પના કેટલાક મૂળભૂત પ્રશ્નો પણ ઊભા કરે છે. કેવી રીતે? જેમ કે પરમાણુ છે એ અણુના રૂપમાં શા માટે જોડાતા હશે? અણુ બને ત્યારે તેના આગવા ગુણધર્મો શા માટે કારણે આવતા હશે? આવું બને કે નહીં? હવે અણુમાં પરમાણુ વચ્ચે કઈ જાતનું બંધન હોવું જોઈએ, કાંક તો રિલેશન હોવું જોઈએ તો જ વસ્તુ થાય. જેમ કે એક્ઝામ્પલ તરીકે તમને એક્ઝામ્પલ આપું કે ભાઈ એક ઓક્સિજન અને હાઇડ્રોજન. હવે ઓક્સિજન અને હાઇડ્રોજન બે અલગ અલગ પરમા બધાની ગુણધર્મો બે અલગ અલગ ગુણધર્મો ધરાવે છે. છતાં જ્યારે એ લિક્વિડ ફોર્મમાં આવે, એટલે કે એ બે જ્યારે રાસાયણિક બંધથી જોડાય, એટલે કે પરમાણુ અણુ જ્યારે કોઈ પણ રાસાયણિક બંધથી જોડાતા હોય છે ત્યારે એનો જે બીજું કંઈક સ્વરૂપ બનતું હોય એ અલગ પ્રકારનું બનતું હોય. જેમ કે એક હાઇડ્રોજન અને ઓક્સિજન બે ભેગા થાય અને આપણે શું થાય છે? પાણી બને છે, બરોબર? બે હાઇડ્રોજનના અને એક ઓક્સિજનનો અણુ ભેગા થાય એટલે શું બને? આપણે એચ ટુ ઓ, એટલે કે એક અણુ, એટલે કે શું બનતું હોય? પાણી બનતું હોય છે. તો પાણી છે એ લિક્વિડ સ્વરૂપે હોય, હાઇડ્રોજન અને ઓક્સિજન તો ગેસિયસ સ્વરૂપે હોય છે. તો એનો મતલબ એવું એવું કીધું અહીંયા કે ભાઈ આ ગુણધર્મો આવે ક્યાંથી, શા કારણે આવતા હશે? હવે અણુ અને પરમાણુ વચ્ચે કંઈક જાતનું બંધન હોય તો જ પોસિબલ છે. અને અણુઓના વિવિધ આકાર કેવી રીતે થતા હશે?
આ બધી વસ્તુ સમજવા માટે મારે રાસાયણિક બંધન સમજવું પડે. હવે રાસાયણિક બંધન સમજવું હોય વાલા મિત્રો, તો કેટલા પ્રકારના બોન્ડ મારે સમજવા પડે, એટલે કે બંધ સમજવા પડે. એટલે કે જે રાસાયણિક બે અણુ પરમાણુ વચ્ચે જે કાંક બંધથી જોડાયેલા છે, કંઈક બંધનથી જોડાયેલા છે, એ કેવી રીતે જોડાય? તો ચાર પ્રકારે જોડાયેલા, જનરલી સામાન્ય રીતે ચાર પ્રકારથી જોડાયેલા છે. સૌથી પહેલો એ છે આયોનિક બંધ. શું છે ભાઈ? આયોનિક બંધ. બીજો બંધ છે કોવેલેન્ટ બંધ, એટલે કે અહીંયા આપણે આને કહીશું આયોનિક. શું કહેશો? આયોનિક. આને શું કહેશું? સહસંયોજક, sahsayojakbandh. આને શું કહેશું? હાઇડ્રોજન, હાઇડ્રોજન બંધ. આને શું કહેશે? મેટાલિક બોન્ડ, એટલે કે ધાત્વીય બંધ, ધાત્વીય બંધ. ખ્યાલ આવ્યો? તો ચાર જે બંધ છે, આ ચાર બંધમાં હવે આયોનિક બોન્ડ છે એમાં કેવી રીતે, જેમ કે આપણને ખબર છે આ એન એટલે શું થાય? સોડિયમ થાય. શું થાય? સોડિયમ. અને સીએલ એટલે શું થાય ભાઈ? ક્લોરીન. હવે જ્યારે સોડિયમ અને ક્લોરીન ભેગા થાય છે, બરોબર, સોડિયમ અને ક્લોરીન ભેગા થાય છે ત્યારે આ શું બને છે? મીઠું, એટલે સોડિયમ ક્લોરાઇડ. મીઠું શું બને છે? મીઠું, બરોબર. એવી જ રીતે અહીંયા જુઓ તમે મેગ્નેશિયમ અને ઓક્સાઇડ, તો શું બને છે? Magnesium dioxide. એવી રીતે ઓક્સિજન અને ઓક્સિજન બને તો શું બને છે? ઓક્સિજન મોલિક્યુલ, એક ઓક્સિજનનો અણુ બને છે. પછી હાઇડ્રોજન અને ઓક્સિજન, બે હાઇડ્રોજનના અણુ અને એક ઓક્સિજનનો શું બને? પાણી, એટલે વોટર. તો આ કેવી રીતે બંધ થતા હોય તો એ વિશે આજે આપણે માહિતી આપવાની છે. તમારે ખબર પડી ગઈ આજે શું ભણવાનું છે? સૌથી પહેલા આપણે આજ મજા ખબર હોવી જોઈએ કે આજના લેક્ચરમાં આપણે શું ભણવાનું છે, બરાબર? ચાલો હવે સૌથી પહેલા આપણે સમજીએ આયોનિક બંધ વિશે. હવે આયોનિક બંધ શું છે? હવે આયોનિક બંધ, આયન, આયન શું છે ભાઈ? આયન. હવે આયન શું? કે બંધના નિર્માણનો આધાર પરમાણુની આયનીકરણ શક્તિ અને ઇલેક્ટ્રોન બંધુતા ઉપર આધાર રાખે છે. તો સૌથી પહેલો પોઈન્ટ આપણા માટે ઇમ્પોર્ટન્ટ બની ગયો કે કોઈ પણ બંધ છે એ બંધના નિર્માણ છે એના શેના ઉપર આધાર રાખે? સૌથી પહેલો એ છે ટોપિક છે આયનીકરણ શક્તિ અને બીજો પોઈન્ટ છે એની ઇલેક્ટ્રોન બંધુતા. હવે સાહેબ આ ઇલેક્ટ્રોન બંધુતા શું છે, આયનીકરણ શક્તિ શું છે એ સમજીએ. હવે તમને વિચારો કે આપણને ખબર છે કે આયનીકરણ શક્તિ એટલે શું? કે ઇઝીલી હું જરીક પણ એની ઉર્જા આપું તો એ શું કે એની પરમાણુ એટલે એની જે કક્ષા છે એમાંથી એ છૂટો પડી જાય, બરોબર? એટલે કે એક નીચલા ઉર્જા સ્તરમાંથી ઉપલા ઉર્જા સ્તરમાં ઇઝીલી જઈ શકે, એને આપણે આયનીકરણ શક્તિ કહીએ છીએ. તો નીચે આયનીકરણ શક્તિ ધરાવતા એટલે કે એસ બ્લોક, એસ બ્લોકના જેવા તત્વો છે મેગ્નેશિયમ, પોટેશિયમ એ બધા, અને ઇલેક્ટ્રોન બંધુતા ધરાવતા તત્વો પી બ્લોકના હોય અધાતુ એટલે કે ફ્લોરિન, ક્લોરિન, બ્રોમાઇડ વગેરે સહેલાઈથી આયોનિક બંધનું નિર્માણ કરતા હોય છે. સૌથી પહેલો પોઈન્ટ અગત્યનો કે કયા એવા તત્વો છે કે જે આયોનિક બંધનું નિર્માણ કરે? તો એક તો નીચે આયનીકરણ શક્તિ ધરાવતા તત્વો ક્યાં ક્યાં એસ બ્લોકના એ બે છે, એમ મેગ્નેશિયમ અને ક્લોરીન, પોટેશિયમ. અને બીજી શું છે? ઇલેક્ટ્રોન બંધ ધરાવતા પી બ્લોકના તત્વો એટલે કે ફ્લોરિન, ક્લોરીન, બ્રોમિન. આવા તત્વોના પરમાણુ ઇલેક્ટ્રોન ગુમાવે, કાં તો ઇલેક્ટ્રોન શું કરે? ગુમાવે, અને કાં તો ઇલેક્ટ્રોન મેળવે, અને છેલ્લી કક્ષામાં ઊંડા વાયુની જેમ એટલે કે શું થાય? પૂરેપૂરી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે અને શું કરે? પ્રયત્નશીલ થવાની ટ્રાય કરતા અને કાં તો ધન બને કાં તો ઋણ બને. જો એ ઇલેક્ટ્રોન મેળવે, શું છે? એ ઇલેક્ટ્રોન મેળવે, ઇલેક્ટ્રોન મેળવે તો એ ઋણ આયન થાય, અને ઇલેક્ટ્રોન ગુમાવે તો એ ધન આયન થાય, બરોબર. અને આકર્ષણથી પ્રણાલી શક્તિ ઘટે છે અને આયોનિક બંધ બને છે, જેમ કે N A C L, બરોબર. હવે તમને ખબર છે વેલા મિત્રો, જો ઇલેક્ટ્રોન બોન્ડ કેવી રીતે બને? જો અહીંયા શું છે, અહીંયા આની જો એક આ જે આ પહેલી કક્ષા છે, આ પહેલી કક્ષામાં તો પૂરેપૂરી ભરાયેલા છે, કારણ કે આપણે એક કક્ષામાં મેક્સિમમ બે ઇલેક્ટ્રોન સમાઈ શકે, તો અહીંયા બે ઇલેક્ટ્રોન સમાઈ શકે. પછીની જે આ કક્ષા છે એ કક્ષામાં આ ઇલેક્ટ્રોન આમનામ પરિભ્રમણ કરે છે, તો આને થોડીક પણ એનર્જી આપીશ એટલે આ આ આમાં જો એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, તો આમાં શું થયું ભાઈ? આમાં એવું થયું, શું થયું ભાઈ? આમાં એક અણુ ઘટે, એટલે એક અણુ, એક જે ઇલેક્ટ્રોન ઘટે છે, એક ઇલેક્ટ્રોન ઘટે, આ ઇલેક્ટ્રોન એ ઇલેક્ટ્રોન અહીંયા પરિભ્રમણ થાય, અહીંયા આવી જાય, તો આની આની સંવૃત સંરચના શું થાય? પૂરેપૂરી અષ્ટક સંરચના પૂરેપૂરી થઈ જાય કે નહીં? તો શું થાય? આ મારે પૂરેપૂરી આખી સંવૃત સંરચના બની જવાની છે અને શું બને? પૂર્ણ આખી રચના કમ્પ્લીટ થઈ જાય. તો આ શું છે? ઇઝીલી તમે થોડીક પણ એનર્જી આપો તો નીચલા ઉર્જા સ્તરમાંથી ઉપલા ઉર્જા સ્તરમાં થાય તો ડાયરેક્ટ એ પોતાને શું થાય? એક બંધ બનાવે, આ બંધ બને છે. તો અહીંયા તમે એક્ઝામ્પલ તરીકે Na plus અને Cl minus, અને પરિણામે શું બને છે? N A C L બને છે. તો આ જે છે આનામાં એક ઇલેક્ટ્રોન, એક ઇલેક્ટ્રોન શું છે? આમાંથી જાય અને આ ઇલેક્ટ્રોન મેળવે, ઇલેક્ટ્રોન મેળવે અને પરિણામે આખી સંવૃત સંરચના પ્રાપ્ત કરે છે. આવી રીતે કામ કરતું હોય છે. હવે આવા જે પદાર્થો છે એ પદાર્થો ખરેખર હોય કેવા? હવે તમને ખબર છે, જેમ કે આ સોડિયમ છે અને એક ક્લોરીન છે, બરોબર, બે અલગ અલગ પદાર્થો અને બને તો આ ઘણી આ બધા પદાર્થો છે એ સ્ફટિકમય અને મોસ્ટ ઓફ ઘન સ્વરૂપે મળે છે. પાણીમાં કેવા હોય? દ્રાવ્ય. યસ, હજી N A C L છે, N A C L, તો એને તમે શું છે, આ બકેટ લઈ લ્યો, આ બકેટ લઈ લ્યો અને બકેટમાં તમે મીઠું નાખો એટલે N A C L એટલે મીઠું, બરોબર. આ મીઠું મીઠાને પાણી નાખો તો શું થાય? દ્રવ્ય થઈ જાય ને, તો ભાઈ આ ઓગળી જાય. આ પદાર્થોના જલીય દ્રાવણ સહેલાઈથી રાસાયણિક પ્રક્રિયા કરતા હોય છે. વિદ્યુતના અવાહક છે, પરંતુ જો એને જલીય દ્રાવણમાં કરવામાં આવે તો વિદ્યુતના શું બની જાય? વાહક. ઉષ્માના મંદ ભાગ છે, કેવો છે? ઉષ્માનો મંદ, એટલે ઇઝીલી એમાંથી ઉષ્મા ગરમ થતા વાર લાગે. અને આના ઉત્કલન બિંદુ અને ગલન બિંદુ કેવા છે ભાઈ? ઊંચા છે. યાદ રાખજો વાલા મિત્રો, હમણાં હું અત્યારે હું આયોનિક બંધ ભણાવું છું, પછી હું ભણાવીશ સંયોજક બંધ, બરોબર? તેનો સંયોજક બંધ બનાવીશ ત્યારે પછી એક તફાવત પૂછાય છે, એ છે આયોનિક બંધ વર્સિસ સંયોજક બંધ. ત્યારે તમારે શું લખવાનું થશે? એ સૌથી પહેલા આયોનિક બંધની વ્યાખ્યા, સંયોજક બંધની વ્યાખ્યા, આયોનિક બંધના દાખલા ઉદાહરણો, સંયોજક બંધના ઉદાહરણો, પછી પછી એના આના ઉત્કલન બિંદુ, આના ગલન બિંદુ, આના ઉત્કલન બિંદુ, આના ગલન બિંદુ, આ કયા પદાર્થમાં દ્રાવ્ય થાય છે, આ કયા પદાર્થમાં દ્રાવ્ય થાય, બધું એ છે આપણે તફાવત સ્વરૂપે આપણે સમજવાનું છે. તો અહીંયા આપણે શું સમજ્યા? આયોનિક બંધ. ખ્યાલ આવ્યો વેલા મિત્રો? મજા આવી કે નહીં? ઓકે, મજા આવતી તો બાજુ લાઇકનું બટન દબાવી દેવાનું ભાઈ. ચાલો હવે આપણે સંયોજક બંધ. સંયોજક બંધ શું કહેવા માંગે છે કે ભાઈ એક જ તત્વના બે પરમાણુ, શું છે? એક જ તત્વ છે એના બે પરમાણુઓ કાં તો હાઇડ્રોજન અથવા પી બ્લોકના વાયુરૂપ તત્વના પરમાણુ જેવા કે ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અથવા બે જુદા જુદા તત્વોના પરમાણુ એકબીજાની નજીક આવે અને ત્યારે જ્યારે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે અને પછી સમૃદ્ધ સંરચના પ્રાપ્ત કરે અને સ્થિર અણુ બની જાય અને પછી આ વખતે પ્રણાલીની કુલ શક્તિ નીચેમાં નીચે હોય છે. એનો મતલબ કે કાં તો કેવો હોય, કાં તો એક જ તત્વના, શું કીધું, એક જ તત્વના પરમાણુ હોય, કાં તો બે અલગ અલગ બે અલગ અલગ તત્વોના પરમાણુ હોય અને એકબીજાની એકબીજાને શું થાય, એકબીજા સાથે ભેગા થાય. શું થાય? ભેગા થાય અને પછી જે ઇલેક્ટ્રોનની શું થાય, ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય અને શું બને? સમૃદ્ધ કોષ. શું બને? સમૃદ્ધ કોષ. અને આ જે બંધ બન્યો એને કહેવાય આયોનિક બંધ. શું કીધું? આયોનિક બંધ. ખ્યાલ આવ્યો? હવે આ જ્યારે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય તો બે પરમાણુ વચ્ચે એક આડી લીટી હોય છે. છ ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય તો બે લીટી હોય છે. તો એક લીટી તો એક બંધ, બે લીટી તો બે બંધ રચાય, ત્રણ લીટી તો આ ત્રિબંધ રચાય છે. એવું આમાં એને કેવું છે. સમજણ પડે છે કે નહીં? ખ્યાલ આવ્યો વાલા મિત્રો? જો વિદ્યાર્થી તમને સમજાતું હોય તો કમેન્ટ બોક્સમાં કહેજો કે સાહેબ અમને આ ટોપિક બહુ મજા આવી ગઈ ભણવાની, જેથી અમને પણ આઈડિયા આવે અને મેક્સિમમ લોકોને શેર પણ કરતા રહેજો આ ટોપિક વિશે, જેથી બધાને આ ટોપિક કન્સેપ્ટ ન ખ્યાલ હોય તો ઇઝીલી કન્સેપ્ટને સમજી શકે અને જાણી શકે, સારામાં સારા એક્ઝામમાં માર્ક મેળવી શકે. બરાબર? થોડુંક આપણે આ ઇરેઝ કરી નાખી એટલે પછી આપણે લખવું હોય તો લખવા થાય. બરાબર? ચાલો હવે જુઓ, કીધું એ પ્રમાણે એક બંધ, એક આડી લીટી, બે આડી લીટી તો બે બંધ, ત્રણ આડી લીટી તો ત્રણ બંધ, અને અનુક્રમે એક બંધ હોય તો આવી રીતે ત્યાસી પોઈન્ટ એકસો છેતાલીસ, એકસો નવ્વાણું પોઈન્ટ કિલો કેલરી પ્રતિ મોલ આવી બંધ શક્તિની એનર્જીની જરૂર પડતી હોય છે. જેવી જેવી રીતે તમે જુઓ કે આ ન્યુક્લિયસ છે, બરોબર? શું છે? આ ન્યુક્લિયસ છે. હવે એના જે એના આઉટર રચનામાં આની જેમ કે એક્ઝામ્પલ તરીકે અહીં જુઓ કે ભાઈ આ અહીંયા છે એક ન્યુક્લિયસ, બરોબર? અહીંયા હવે આનામાં શું છે? હવે એક ઇલેક્ટ્રોન અહીંયા છે, એક ઇલેક્ટ્રોન અહીંયા છે. એવી જ રીતે એવી જ રીતે એક ઇલેક્ટ્રોન અહીંયા છે, એક ઇલેક્ટ્રોન અહીંયા છે, બરોબર? અહીંયા હવે જુઓ, આના આની આ જે છે એની કક્ષામાં પણ બે ઇલેક્ટ્રોન છે અહીંયા, અને આની છે એને પણ બે કક્ષામાં અહીંયા ઇલેક્ટ્રોન છે. તો આ બે ઇલેક્ટ્રોન શું કરે? બે એકબીજાની ભાગીદારી કરે. શું કરે? ભાગીદારી થાય અને શું બનાવે? એક આખો બોન્ડ બનાવે આવી રીતે. એટલે આ બે એક બંધ અહીંયા, એક બંધ અહીંયા બની ગયો કે નહીં? તો આ શેર્ડ ઇલેક્ટ્રોન કહેવાય. શું કહેવાય? Shared electron. જો તમે જોઈ શકો છો. તો હવે અહીંયા એચ સી એલ શું છે ભાઈ? એચ સી એલ, તો એચ પ્લસ અને સીએલ માઇનસ, એચ પ્લસ અને સીએલ માઇનસ. તો શું થાય? આજે આ જે બંધ છે, બરોબર, એચ પ્લસ એટલે એક આનું અણુ અને સીએલ નું એક અણુ, તો બે વચ્ચે એક ભેગું થાય, પાર્ટનરશિપ કરી અને એક બંધ બનાવે. એટલે કે આ શું બની ગયો? Single bond. શું બની ગયો? એક બંધ. અને શું બન્યું? H C L, hydrochloric acid. અને એવી જ રીતે અહીંયા અહીંયા શું બની ગયું? C O two, carbon dioxide. તો કાર્બન છે, કાર્બનના બાયમાં અહીંયા બે અણુ, બરોબર? અહીંયા આના જે છે અહીંયા આની પણ કક્ષામાં બે છે, અને પરિણામ શું કરે? બે આયોનિક બંધ બને છે, બે સંયોજક બંધ બનાવે. એવી જ રીતે નાઇટ્રોજન, એવી રીતે એન થ્રી, બરોબર? તો અહીંયા થ્રી એટલે જો ત્રણ બંધ બન્યા કે નહીં? શું બન્યા? અલગથી દર્શાવવું, યસ. શું બન્યા? ત્રણ બંધ બને છે. આની કક્ષામાં, આની આની આઉટર કક્ષામાં છેલ્લી છે, લાસ્ટ છેલ્લી હોય અંતિમ કક્ષા, એમાં પણ ત્રણ ઇલેક્ટ્રોન હતા, બરોબર? એક, બે, ત્રણ. આની પણ અહીંયા ત્રણ ઇલેક્ટ્રોન હતા, અને પરિણામે આ ત્રણે ત્રણ પાર્ટનરશીપ, એટલે આને પણ શું થઈ ગયું? સંવૃત શરતના પ્રાપ્ત થઈ ગઈ. ત્રણ ને બે પાંચ ને ત્રણ આઠ, એટલે આખું થઈ ગયું. અને એવી રીતે આ પણ આખી સંવૃત રચના પ્રાપ્ત કરી નાખે, તો ત્રણ બે ત્રણ બે પાંચ ને ત્રણ આઠ થઈ ગયા. તો આવી રીતે અહીંયા ત્રણ બોન્ડ બને છે આવી રીતે જુઓ, બરોબર? તો આ ત્રિબંધ એટલે કે ત્રણ લીટી આડી લીટી દર્શાવવામાં છે. તો હવે આ સંયોજક પદાર્થો છે એની ખાસિયત શું? સંયોજક પદાર્થની ખાસિયતો, સંયોજક પદાર્થની ખાસિયત એવી છે વાલા મિત્રો કે આ પદાર્થો છે એ જનરલી કાર્બન દ્રાવકો એટલે કેવા? Alcohol, benzene, acetone, carbon tetrachloride, C C L four કહેવાય છે ને, એ બધામાં દ્રાવ્ય હોય. એ બધા શું હોય? દ્રાવ્ય હોય. પરંતુ પાણીમાં શું હોય? અદ્રાવ્ય હોય. જ્યારે ઓલામાં શું હતું? ઊંધું હતું, પાણીમાં દ્રાવ્ય હતા. યાદ રાખજો વાલા મિત્રો. પછી જ્યારે આયોનિક બંધ હતા, આયોનિક બંધ, આયોનિક બંધમાં ઉત્કલન બિંદુ ગલન બિંદુ કેવું હતા? ઊંચા હતા. જ્યારે આ પદાર્થો છે એટલે કે સંયોજક બંધ છે એમાં ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ કેવા છે? નીચા છે. જ્યારે આયોનિક બંધ હતું, આયોનિક બંધ હતું તો આયોનિક બંધ હતું એ વિદ્યુતના એ વિદ્યુતના શું હતા? અવાહક. વિદ્યુતના શું હતા? અવાહક. પણ પણ જો એ પાણીમાં હોય તો વિદ્યુતના શું સુવાહક હતા. ત્યારે આ શું છે? આ દ્રાવણો છે વિદ્યુતના અવાહક જ હોય છે. આ પદાર્થો ખાસ કરીને વાયુરૂપ અથવા પ્રવાહી અવસ્થામાં જ હોય, વાયુરૂપ અથવા પ્રવાહી અવસ્થામાં હોય. જ્યારે ઓલા પદાર્થો એટલે કે આયોનિક પદાર્થો કેવા હોય? હંમેશા તમને ખબર હતી ઘન સ્વરૂપે જોવા મળતા હતા. ત્યારે ઘન પદાર્થો સ્ફટિકમય અથવા અસ્ફટિકમય સ્વરૂપે જોવા મળે છે અને અણુ અણુ વચ્ચેનું એટલું બધું મજબૂત જોડાણ હોતું નથી. જરીક પણ તમે ગરમી આપો, એનર્જી આપો તો ઇઝીલી એ બંધ તૂટી જાય છે. હવે આ સંયોજક બંધનું છે એનું ધ્રુવીય લક્ષણ. એક સંયોજક બંધ છે એના બે અગત્યના બે અગત્યના ગુણધર્મો છે. એક તો સૌથી પહેલા એનું ધ્રુવીય લક્ષણ અને બીજું છે વિદ્યુત ઋણતા. આ એક્ઝામમાં પૂછાય હો ભાઈ, વિદ્યુત ઋણતા, ધ્રુવીય લક્ષણ અને વિદ્યુત ઋણતા. હવે ધ્રુવીય લક્ષણ શું છે? જો કે ભાઈ ધ્રુવીય લક્ષણ એટલે એવું કે ભાઈ આ જે શું કહેવાય સંયોજક બંધ છે, બરોબર? તમને ખબર છે ઇઝીલી તમે એનર્જી આપો તો શું થાય છે? એ ઇઝીલી એક કક્ષામાંથી બીજા કક્ષામાં એ બંધ બનાવે છે અને ઇઝીલી એની સ્વતંત્ર સંરચના પ્રાપ્ત કરે છે. તો આવા જે બંધો છે એ જનરલી બે પ્રકારના જનરલી જોવા મળે છે, એક એન એચ થ્રી અને એચ એફ, બરોબર, હાઇડ્રોજન ફ્લોરાઇડ અને એમોનિયા. તો આ બંધો છે એ ધ્રુવીય છે અને આંશીય આંશિક પણ આયોનિક પણ ધરાવે. આવા બંધોને ધ્રુવીય સંયોજક બંધ કહેવાય. એનો મતલબ ધ્રુવીય સહસંયોજક, ધ્રુવીય sahsayojakbandh કોને કહેવાય? ધ્રુવીય sahsayojakbandh એનો મતલબ એવો કે આંશિક ધ્રુવીય બંધો ધરાવતા હોય અને આંશિક આયોનિક ગુણધર્મો ધરાવતા હોય તો એને કહેવાય ધ્રુવીય sahsayojakbandh. અને આ બંધનો આધાર જનરલી પરમાણુની ઇલેક્ટ્રોન યુગ્મ જે આકર્ષણની શક્તિ ઉપર છે. અરે અહીંયા બે ઇલેક્ટ્રોન અને ધ્રુવીય ધ્રુવીય જે sahsayojakbandh છે એને ડેલ્ટા વડે દર્શાવવામાં આવે. એના વડે? ડેલ્ટા વડે દર્શાવવામાં આવે છે. અને બીજી રીતે કહીએ તો પરમાણુની વિદ્યુત ઋણતા ઉપર આધાર પણ રાખે છે. તો નવો શબ્દ આવ્યો વિદ્યુત ઋણતા કોને કહેવાય? તો એ હવે સમજીએ. વિદ્યુત ઋણતા એટલે એવો કે પરમાણુની છે સહસંયોજક બંધમાં ભાગીદારીમાં રહેતા જેટલા ઇલેક્ટ્રોન યુગ્મ છે, બરોબર, ઇલેક્ટ્રોન યુગ્મ છે એને એની પોતાની વિદ્યુત ઋણતા કહેવામાં આવે છે. જેમ કે વિદ્યુત ઋણતા છે, તમે જો હાઇડ્રોજન છે તો હાઇડ્રોજનની ટુ પોઈન્ટ ફાઈવ, એલ્યુમિનિયમની એક પોઈન્ટ પાંચ, ફ્લોરિનની ચાર પોઈન્ટ ઝીરો, હિલિયમની એટલી, કેલ્શિયમની એટલી, લિથિયમની એટલી છે, બરોબર. અલગ અલગ પ્રકારની તત્વોની તમને વિદ્યુત ઋણતા અહીં દર્શાવી છે. તો વિદ્યુત ઋણતા જ્યારે બે પરમાણુ વચ્ચે અથવા વિદ્યુત ઋણતો તફાવત ઝીરો પોઈન્ટ એક હોય અથવા ઝીરો પોઈન્ટ પાંચ ટકા આયોનિક ગુણધર્મ ધરાવતો હોય, પરંતુ આ તફાવત જો ત્રણ પોઈન્ટ ત્રણ ટકા હોય તો સો ટકા એનો મતલબ વિદ્યુત ઋણતાનો ગુણધર્મ ધરાવતો હોય છે. જો બે પરમાણુની વિદ્યુત ઋણતાનો તફાવત મોટો હોય તો આયોનિક બંધ, જો ઓછો હોય ઓછો હોય તો એ ધ્રુવીય લક્ષણ ધરાવતો હોય, વધારે હોય તો આયોનિક બંધ ધરાવતો હોય. જેમ કે N A C L, N A C L કેવો છે? આયોનિક બંધ છે.
બરોબર. અને વિદ્યુત તફાવત કેવો છે? બે પોઈન્ટ એક છે. જો બે વિદ્યુત ઋણતા તફાવત નાનો હોય તો બંધ સંયોજક હોવા છતાં પણ ધ્રુવીય હોય છે, જેમ કે H C L. જો બે પરમાણુ વચ્ચે વિદ્યુત તફાવત શૂન્ય છે તો sahsayojakbandh બને છે. એનો મતલબ કે વિદ્યુત ઋણતા તફાવત વિદ્યુત ઋણતા તફાવત એ મોટો, વિદ્યુત ઋણતા તફાવત મોટો તો આયોનિક બંધ બને. જો ઓછો તો કેવો બને? sahsayojakbandh બને. અને જીરો તો એ કેવો બને છે ભાઈ? જો કેવો છે? આ sahsayojakbandh બને છે અને ધ્રુવીય હોય છે તો ધ્રુવીય બંધ બને. અહીંયા શું છે ભાઈ? આ ધ્રુવીય બંધ બને. ઓછો હોય તો ધ્રુવીય અને જીરો હોય તો sahsayojakbandh બને છે. ખ્યાલ આવી ગયો? આમ આમ પરમાણુની વિદ્યુત ઋણતા sahsayojakbandh ધ્રુવીય છે કે અધ્રુવીય તે સમજવા માટે ઉપયોગી છે કે વિદ્યુત ઋણતા હું કામ સમજવું જોઈએ કે ભાઈ એ ધ્રુવીય બંધ છે કે અધ્રુવીય બંધ છે એ સમજવા માટે આપણે વિદ્યુત ઋણતા સમજી શકીએ. એના આધારે પદાર્થ છે એ પદાર્થનો આપણે ગુણધર્મો સમજી શકીએ છીએ. એ પદાર્થ એ પાણીમાં અદ્રાવ્ય છે, દ્રાવ્ય છે, શું છે એ આપણે આના ગુણધર્મો ઉપર આધાર રાખી શકીએ છીએ. ખ્યાલ આવી ગયો? ચલો હવે સમજીએ આપણે છે સંવર્ગ sahsayojakbandh. સંવર્ગ સ સંવર્ગ સ શું છે? સંવર્ગ sahsayojakbandh. સંવર્ગ sahsayojakbandh સૌથી પહેલા N H four, બરોબર, નાઇટ્રોજન ટેટ્રા ફ્લોરાઇડ કહેવાય એને, બરોબર, હાઇડ્રોજન, બરોબર, N H four કહેવાય ભાઈ. તો N H four, તો અહીંયા જે પ્લસની નિશાની તીરની નિશાની દર્શાવવામાં આવે, તીરની નિશાની એનો મતલબ તીરની નિશાની એટલા માટે દર્શાવવામાં આવી છે કે એને આપણે શું કહેવાય છે? ધ્રુવ સંવર્ગ sahsayojakbandh વડે દર્શાવવામાં આવે છે. હવે જો અહીંયા એન એક્સ, બરોબર, આ જે અણુ છે એ આની હારે પ્રક્રિયા થાય છે અને પરિણામે આ એક આખો એમોનિયમ આયન N H four એટલે કે N H four plus, એને કહેવાય એમોનિયમ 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 આયન કહેવામાં આવે છે અને બનાવવામાં આવે છે, બરોબર. હાઇડ્રોજન બંધ શું છે? હાઇડ્રોજન બંધ છે, હમણાં આગળ જોયું કે હાઇડ્રોજન બંધ છે એ સંયોજક બંધના ધ્રુવીય લક્ષણનો અભ્યાસ કર્યો, તેમજ આપણે ધ્રુવીય અણુ જેવા કે H two O, H F, N H three એ બધું કેવા ધ્રુવીય લક્ષણ ધરાવતા હોય છે. અને ધ્રુવીય લક્ષણો એ બે છે, એનો મતલબ કે એ બે વચ્ચે બંધ છે, અણુ અણુ વચ્ચે કેવું બંધનું નિર્માણ કેવું હોય? સાવ ઓછું હોય, અને એને જ આપણે હાઇડ્રોજન બંધ કહેવાય છે. અને હાઇડ્રોજન બંધને ડોટેડ ડોટેડ વડે દર્શાવવામાં આવે છે, બરોબર. અહીંયા એચ એફ તો ડોટેડ વડે દર્શાવવામાં આવે છે. તેમાં પાણીના અણુમાં બંધ તમે જોવો છો એચ એફ, તો અહીંયા ઘાટી નિશાની છે, અહીંયા છે, આ શું છે? ધ્રુવી, આ શું છે? હાઇડ્રોજન બંધ.
બંધ વડે દર્શાવવામાં આવે છે, એચ એફ. ખ્યાલ આવી ગયો? અને આ જે બે બોન્ડ જે છે એ વચ્ચેનું જે કેટલા ડિગ્રી હોય, એકસો ને ચોત્રીસ ડિગ્રી અંશ, એકસો ચોત્રીસ ડિગ્રીનો ખૂણો બનાવતો હોય છે જનરલી. પાણીમાં તેના અણુઓ વચ્ચે હાઇડ્રોજન બંધ બને છે, જેથી પાણીના અણુઓ છૂટા પાડી શકાતા નથી. પાણીને તમે પાણી હોય, બરોબર, આ પાણી છે, આ પાણીને હું છૂટું પાડી શકું કે આમાં હું હાઇડ્રોજન લઈ લઉં ઓક્સિજન ના ન લઈ શકાય, બરોબર. પાણીમાં ભરેલા બીકરમાં કાચનો સળિયો હાઇડ્રોજન બંધને લીધે સહેલાઈથી મૂકી શકાય છે અને જો સળિયો લઈ લેતા પાણીના અણુઓ પાછા હાઇડ્રોજન બંધથી તરત છોડાઈ જાય છે. એચસીએલ અને એચ ટુ નાના મિશ્રણને નિશ્ચિતથી અલગ કરવામાં આવે છે અને પાણીની વરાળ સાથે એચસીએલના અણુ પણ આવે અને આને લીધે શું કામ કે તેનું કારણ બંને ધ્રુવીય અણુઓ બંધ હોવાથી એચ માઇનસ બંધને લીધે આ ઘટના બનતી હોય છે. તો ઇન શોર્ટ કે હાઇડ્રોજન બંધ છે એ હાઇડ્રોજન બંધ છે એના અણુઓ છે એ કેવો છે, ઇઝીલી શું છે ભાઈ, એ હાઇડ્રોજન બંધથી એવી રીતે જોડેલા હોય કે જેને સહેલાઈથી છૂટા પાડી શકાતા નથી, સહેલાઈ છૂટા પાડી શકાતા નથી, બરાબર. તો એ હાઇડ્રોજન બંધ છે એના બે પ્રકાર, એક તો આંતર આંતહ અંતઃ નહીં આંતહ આંતહ આણ્વીય અને આંતર આણ્વીય બંધ. એક જ અણુમાં રહેલા પરમાણુ વચ્ચે રચાતા બંધ હોય એને કહેવાય આંતહ આણ્વીય બંધ, જેમ કે ક્લોરોફિનોલ ક્લોરીન હાઇડ્રોજન ઈ આંતહ આણ્વીય હાઇડ્રોજન બંધ કહેવાય. અને આંતર આણ્વીય બંધ એટલે કે જુદા જુદા પરમાણુ વચ્ચે અથવા એક જ પદાર્થના અણુઓ વચ્ચે બને એને કહેવાય આંતર આણ્વીય બંધ, જેમ કે હાઇડ્રોજન બંધ એને આંતર આણ્વીય બંધ કહેવામાં આવે છે, જેમ કે ક્લોરોફિનોલ. ખ્યાલ આવ્યો? હવે આ હાઇડ્રોજન બંધ છે, આ હાઇડ્રોજન બંધનું મહત્વ શું? તો ભાઈ પાણીના અણુઓ વચ્ચે હાઇડ્રોજન બંધને લીધે જમીનમાંથી પાણી જલ્દીથી વરાળ સ્વરૂપમાં ફેરવાતું નથી, એટલે માટે આપણે વનસ્પતિ માટે ઉપયોગી છે. પ્રાણીઓ અને વનસ્પતિની પાણીની માત્રામાં હાઇડ્રોજન બંધને લીધે જળવાતી હોય છે. હાઇડ્રોજન બંધને લીધે જ દવાઓની અસરકારકતા વધારી શકાય. સજીવોમાં જે પ્રોટીન છે તો પ્રોટીનમાં પણ હાઇડ્રોજન બંધ જ રહેલો છે અને જેથી સ્નાયુ આપણે ઇઝીલી મૂવમેન્ટ કરાવી શકીએ છીએ. નાયલોન અથવા પોલિમરિક જે પોલિસ્ટર છે એ વચ્ચે પણ હાઇડ્રોજન બંધ છે ઇઝીલી, એટલા જ માટે કોઈ પણ લબ્બરને આપણે ઇઝીલી વાળી શકીએ છીએ, બરોબર. સિમેન્ટ કોન્ક્રીટની જે મજબૂતાઈ છે, સિમેન્ટ કોન્ક્રીટની જે મજબૂતાઈ છે એના માટે પણ જવાબદાર જો હોય જવાબદાર જો હોય તો એ કોણ છે? હાઇડ્રોજન બંધ છે. શું છે? હાઇડ્રોજન બંધને આભારી છે. ખ્યાલ આવ્યો? તો વાલા મિત્રો, આપણે અહીંયા જનરલી આપણે ચાર બંધ આપણે જોયા, એક, બે, ત્રણ અને ચાર. સૌથી પહેલા આપણે શું જોયું કે ભાઈ આયોનિક બંધ વિશે જોયું. શું ભણ્યું? આયોનિક બંધ વિશે જોયું. પછી આપણે જોયું સંયોજક બંધ વિશે સમજ્યા, બરોબર. આ બેનો તફાવત ખાસ કરી લેવો. પછી આપણે શું સમજ્યા? પછી આપણે જોયા સંવર્ગ sahsayojakbandh, સંવર્ગ sahsayojakbandh. અને છેલ્લે આપણે જોયા હાઇડ્રોજન બંધ વિશે. ખ્યાલ આવ્યો? તો વાલા મિત્રો, આ જે ચાર ચારે ચાર બંધ વિશે એક્ઝામમાં સો ટકા પૂછાવાના ચાન્સીસ વધારે છે. આગલો આગલાના લેક્ચરમાં એ આપણે ત્રણ નિયમ વિશે જોયા. પોલીનો નિષેધનો સિદ્ધાંતનો નિયમ, બીજો હુંડનો નિયમ, ત્રીજો હાફ બાફનો નિયમ. આજના લેક્ચરમાં આપણે ચાર બંધ વિશે આપણે જોયા. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ભણશું ધાત્વિક બંધ શું છે, દ્રાવણો કેટલા પ્રકારના હોય, પછી દ્રાવણને માપવા માટે કયા કયા અગત્યના જે શબ્દો છે સમજવા માટે, તો એ આપણે સમજવાના છીએ. અને લાસ્ટ લેક્ચરમાં આપણે બનશે તો ચેપ્ટર પૂરું કરશું અને આ આ ચેપ્ટરમાંથી મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન કે આ પૂછે શકે એના વિશે પણ નેક્સ્ટ લેક્ચરમાં આપણે હું તમને માહિતી આપવાનો છું. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, કેવું રહ્યું, મજા આવી લેક્ચરમાં? તો વિદ્યાર્થી મિત્રો, જો મજા આવી હોય તો મેક્સિમમ લોકોને શેર કરજો તમારા ટેલિગ્રામ ચેનલમાં, યુટ્યુબ, તમારે જે આપણી તમારા વોટ્સઅપના ગ્રુપમાં છે, જેથી બધા વિદ્યાર્થી મિત્રોને કામ લાગી જાય. બરાબર? નજીકમાં મિડ સેમ આવવાના ચાન્સીસ વધારે છે, તો પણ આ તમને પહેલું બીજું ચેપ્ટર આવવાના ચાન્સીસ વધી શકે. ઓકે, તો મેક્સિમમ લોકોને શેર કરજો. બાજુમાં આવેલું પ્રેસ આઇકન છે એને દબાવી દેજો, બેલ આઇકન છે એને, તો સૌથી પહેલાં ફટાફટ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આવેલું જે મસ્તીનું લાઇકનું બટન છે, લાઇકનું બટન ભૂલવાનું નથી. ચલો, bye, take care, see you soon, આવજો.